પંદર ઓગસ્ટે આત્મવિલોપન ટકાવારીની ફરિયાદ અન્ય કોન્ટ્રાક્ટરો તરફથી ન આવવાનું કહ્યું પરંતુ તપાસનું આશ્વાસન આપ્યું અને મૈલેશ મોદી દસ પંદર વર્ષથી આમોદ નગરપાલિકામાં કામ કરે છે તેમણે ભરૂચના સાંસદ જિલ્લા ભાજપ અધિકારીઓને રજૂઆત કરી પરંતુ કોઈ પણ પરિણામ ન મળ્યું ત્યારે આ મામલે નાગરિકો નિષ્પક્ષ તપાસની માંગ કરે છે જેથી સત્ય બહાર આવે હું જલપાબેન નવીનભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ આમોદ શેર હું સોશિયલ મીડિયાના માધ્યમથી મૈલેશભાઈ મોદી એક કોન્ટ્રાક્ટર તરીકે જે આક્ષેપો લગાવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે ખરેખર એ વાત તદ્દન ખોટી છે

એ કટકી પ્રથા ચાલે છે અહીંયા મને દરેક કોન્ટ્રાક્ટર એના પર્સન્ટેજ આપવા પડે છે ફરજિયાત છે એની વિશે તમે શું કહેશો દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટરને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાત ધ્યાન દોર્યું હવે અમે દરેક કોન્ટ્રાક્ટર શ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે મારું નામ મોદી મૈલેશકુમાર જગજીવનદાસ રહેવાસી ગાંધી ચોક આમોદ હું છેલ્લા

માન્ય ધારાસભ્યશ્રી રજૂઆત કરેલી છે મામલતદાર કચેરી પ્રાંત અધિકારી કલેક્ટર સાહેબ આરસીએમ મુખ્યમંત્રી શ્રી ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કુંવરજી હળપતિ સાહેબ ને પણ મેં લેખિત માં રજૂઆત કરી છે આમ છતાં મને આજ દિન સુધી મારા નીકળતા

ત્રણ ટકા સીઈઓ લે છે સાત ટકા બોડી લે છે જેમાં પ્રમુખ કારોબારી અધ્યક્ષ સહિતના સાત ટકા હિસાબી શાખામાં ત્રણ ટકા લે છે એક ટકા એન્જિનિયર લે છે આમ આ પ્રમાણેનો એનો રેશિયો ચાલે છે દરેક કોન્ટ્રાક્ટર પાસે આ રેશિયો દરેક દરેક કોન્ટ્રાક્ટર પાસે રેશિયો લે છે કોઈ કામ એવું વધારે પડતા નફાવાળું હોય તો તેમાં પણ આ લોકો ભાગીદારી કરે અથવા તો તેમાં પણ અડચણરૂપ બની અને રકમની માંગણી કરતા હોય છે શું આપની આર્થિક સ્થિતિ બહુ વિકટ આપને આત્મ

મેં પંદરમી ઓગસ્ટ સાડા નવ કલાકે માનનીય મુખ્ય અધિકારીની કચેરી સામે અને પ્રમુખ સાહેબની ઓફિસની સામે આત્મવિલોપનનું પગલું ભરવાનું નક્કી કર્યું છે માહિતી મળી રહી છે મેં આ નકલ મામલેદાર સાહેબને આપેલી મામલેદાર સાહેબ તરફથી પોલીસ સ્ટેશનમાં પહોંચી કરવામાં આવી છે અને તેનો મારો પોલીસ સ્ટેશનમાં જવાબ પણ લેવામાં આવ્યો છે મારે સોમવારે જ આ સંબંધિ જામીન આપવા માટે મને પોલીસ અધિકારીએ જણાવેલું છે आप पेमेंट नाही जीरो तुम्ही आदर्श करतो आप पेमेंट नाही निकले तो હું ચોકસપણે આત્મવિલોપન કરીશ જીતુરાણા સાથે ચક્રવાત ન્યૂઝ અમૂલ